નમસ્કાર મિત્રો મિત્રો આજે તમારી સમક્ષ મીન રાશિના દસ રહસ્યોની ચર્ચા કરશું, ગુણોની ચર્ચા કરશું, અવગુણોની ચર્ચા કરશું કે મીન રાશિના જાતકોમાં કયા ઉત્તમ ગુણ હોય છે, કયા અવગુણ હોય છે જેને જરૂર દૂર કરવા જોઈએ. અવગુણ જીવન માટે ખૂબ જ નુકસાનકારક બની શકે છે. ગુણો સાથે અવગુણોની ચર્ચા એટલા માટે છે કે આપ જે પ્રગતિ કરો છો, જે માન સન્માન મેળવો છો, યશની પ્રાપ્તિ કરો છો, જો અવગુણ આપ દૂર કરશો તો આપના જીવનમાં એ દરેક વસ્તુનો વધારો થશે. અને કોઈ પણ જાતકને ઓળખવા માટે એના ગુણો જાણવા ખૂબ જરૂરી છે. કોઈ પણ જાતક એમના ચહેરાથી, એમનો અનુભવથી જણાતો નથી, અથવા એ સારા કપડાં પહેરે તો એનાથી ઓળખાતા નથી, પણ એના વિશે એની રાશિના ગુણધર્મો જાણીએ તો એ વ્યક્તિત્વ કેવું છે એ આપણે જાણી શકીએ છીએ. આજ તમારી સમક્ષ મીન રાશિના ગુણોની વિશેષ ચર્ચા કરવા જઈ રહ્યા છો. આપ મીન રાશિના છો તો આ વિડીયો ખાસ પરિપૂર્ણ રીતે સાંભળજો. અવગુણો આપનામાં જે પણ હોય જરૂર દૂર કરજો. મિત્રો, સૌથી પહેલી શરૂઆત કરીએ મીન રાશિના જાતકો માટે પેલા ગુણની ચર્ચા કરીએ તો મીન રાશિના જાતકોમાં પેલો ગુણ એ હોય છે, ખૂબ જ લાગણીશીલ હોય છે, બીજાની ભાવનાને ખૂબ જ માને છે. એમના જીવનની અંદર ભગવાન પ્રત્યેની ભક્તિ અતૂટ હોય છે. એમના જીવનમાં ભગવાન પ્રત્યેની ખૂબ સેવા કરવી એ ખૂબ જ લાગણીશીલ હોય છે. જીવનની અંદર જો કોઈ પણ એવું બનાવ બને ત્યારે એ લાગણીમાં આવી જાય છે. હવે બીજા ગુણની ચર્ચા કરીએ તો બીજામાં ગુણ એ છે કે જ્યારે કોઈ પણ કાર્ય કરવા માટે બીજી રાશિઓ તૈયાર ના હોય તો આ મીન રાશિના જાતકો એ કાર્ય પાછળ ખૂબ મહેનત કરે છે અને જ્યાં સુધી એ કાર્ય પરિપૂર્ણ ન થાય ત્યાં સુધી એ કાર્યને છોડતા જ નથી. એમ કહી શકાય કે એક વખત જે કાર્ય હાથમાં લીધું છે જ્યાં સુધી પરિપૂર્ણ ન થાય ત્યાં સુધી નુકસાન થાય તોય ભલે, લાભ થાય તોય ભલે, પણ એ કાર્યને બરાબર રીતે એ કાર્યની સફળતા તરફ લઈ જાય છે. ત્રીજા ગુણની ચર્ચા કરીએ તો મિત્રો, એ નિયમથી જીવે છે. એ જે શાસ્ત્રના નિયમ હોય એ શાસ્ત્રને બરાબર રીતે સાચવે છે, પરંપરાને બરાબર રીતે સાચવે છે, એ પરંપરામાં જાળવી રાખે છે કે અમારી આ સંસ્કૃતિ છે, આ જે શાસ્ત્રમાં લખ્યું છે એ નિયમ સાથે ચાલવાનો ખૂબ સારો પ્રયત્ન કરે છે.
કેમ કે ખૂબ ભક્તિ એનામાં રહેલી જોવા મળે છે. ચોથા ગુણની ચર્ચા કરીએ તો મિત્રો એ પણ છે કે એમના જીવનની અંદર સંબંધોને માને છે. જેમની સાથે સંબંધ રાખે એ અંતિમ શ્વાસ સુધી એ સંબંધને નિભાવે છે. પછી એમાં નુકસાન હોય તોય ભલે અને લાભ હોય તોય ભલે, પણ એ હર હંમેશા સંબંધને જાળવી રાખે છે. મિત્રો, આ રીતે મીન રાશિના ગુણોની તો ચર્ચા કરશું, પણ અવગુણ કયા છે એની વિશેષ ચર્ચા કરશું. પણ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, આ વિડીયો તમારા મિત્રોમાં ખૂબ શેર કરજો. અને આપ મીન રાશિના છો તો આપનો જે પણ હું ચર્ચા કરું છું, મિત્રો આ જે પણ ચર્ચા કરીએ છીએ ચંદ્ર રાશિના આધાર ઉપર ચર્ચા કરીએ છીએ. દરેક વ્યક્તિના જન્મગ્રહોની અસર અલગ અલગ રીતે એમના જીવનમાં પડતી જ હોય છે. જો આપના જન્મગ્રહો કયા સ્થાનમાં છે, અશુભ છે કે શુભ છે, એ વિસ્તારથી આપને જાણવું હોય તો વિડીયામાં નંબર આપ્યા છે, આપ સંપર્ક સાધી શકો છો. સાથે જ્યોતિષ જોવાનો સમય છે સવારે દસ વાગ્યાથી બપોરના એક વાગ્યા સુધી છે, સાંજે પાંચ વાગ્યાથી લઈ અને રાત્રે નવ વાગ્યા સુધી છે. સુંદર મજાની આપણે વ્યવસ્થા રાખીએ છીએ ઓનલાઈન. આપ આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ વોટ્સઅપ નંબરમાં મોકલી આપશો. ત્યાંથી આપને ગૂગલ પે, ફોન પે નંબર દેવામાં આવશે. સુનિશ્ચિત દક્ષિણા મોકલી આપશો. આપને કુંડલી મોકલવામાં આવશે. આપને શાસ્ત્રોક્ત ઉપાય બતાવવામાં આવશે. આપને સરળ આપ કરી શકો એવા ઉપાય બતાવવામાં આવશે. મિત્રો, હવે આપણે ચર્ચા કરીએ મીન રાશિના પાંચમા ગુણની ચર્ચા. તો મીન રાશિનો પાંચમો ગુણ પણ છે અને અવગુણ પણ કહી શકાય. ગુણ એ છે કે જેની સાથે મિત્રતા રાખે, જેની સાથે પ્રેમ કરે, જેની સાથે કોઈ પણ પ્રકારના સંબંધ રાખે તો એની નાનામાં નાની બાબત એનું ધ્યાન રાખે છે. પણ અવગુણ એ પણ છે કે નાનામાં નાની બાબત એને જાણવાના ખૂબ જ ઉત્સુક હોય છે કે મને નાનામાં નાની વાત પણ કહે, મને નાની નાની બાબત જણાવે, આવું પોતે મનની અંદર ખૂબ જ ધ્યાન રાખે છે. આ બાબત અવગુણ પણ કહી શકાય. ઘણી વખત નાની નાની બાબતમાં સામેવાળા વ્યક્તિ ન કહી શકે તો મીન રાશિના જાતકોને એમના ખૂબ મોટી અસર થાય છે, એમને દુઃખ લાગી જાય છે, સંબંધોમાં એમની અસર પણ થવા લાગે છે. લાગણીશીલ હોવાથી એમનું ધ્યાન રાખે છે, પણ વધારે કોઈ વ્યક્તિને કોઈ પણ વધારે કેર કરે એ સારી પણ બાબત છે. ક્યારેક સામેવાળા ન ગમે તો એ નુકસાન પણ થાય છે.
છઠ્ઠા ગુણની ચર્ચા કરીએ તો મિત્રો, સામેવાળા વ્યક્તિ ઉપર ગુણ સાથે અવગુણ, સામેવાળા વ્યક્તિનું કામ કરે જ છે, ખૂબ સારી રીતે કામ કરે, કોઈ પણ રીતે એનું કાર્ય થઈ જાય એવી મહેનત તો કરે છે, પણ અવગુણ એ પણ છે, એનું પ્રભુત્વ એની ઉપર જાળવી રાખે છે. એ કે મેં કાર્ય કર્યું છે, આ મારા દ્વારા જ કાર્ય થાય છે, આવું પ્રભુત્વ એની ઉપર જાળવવાનો ખૂબ પ્રયત્ન કરે છે. એ પ્રભુત્વ એને છોડવું જોઈએ. કોઈ વ્યક્તિનું કાર્ય કર્યા પછી આપણે એમને જો કહીએ કે આ કાર્ય મારા દ્વારા થયું છે તો સામેવાળા વ્યક્તિને ન પણ ગમે. એટલે યશની કીર્તિ મેળવવા માટે આ એક યશની કીર્તિ ન મળે તો જીવનમાં એ પણ દુઃખ લાગે છે. એટલે આ અવગુણ જરૂર દૂર કરવો જોઈએ. સાતમા ગુણની ચર્ચા કરીએ તો સામેવાળા વ્યક્તિને ખૂબ માન સન્માન આપે છે. ખૂબ માન સન્માન આપ્યા પછી પોતાની પણ અપેક્ષા વધી જાય છે કે હું જેટલું માન સન્માન સામેવાળા વ્યક્તિને આપું છું એટલું જ માન સન્માન મને સામેવાળા વ્યક્તિ આપે. આવી અપેક્ષા ઘણી વખત પૂર્ણ થતી નથી, એ પણ એને જરૂર છોડવું જોઈએ. આઠમા ગુણની ચર્ચા કરીએ તો મિત્રો, મહેનતુ હોય છે, ખૂબ જ જીવનમાં મહેનત કરે છે અને જીવનમાં દુઃખનો સામનો કરતા જરા પણ અચકાતા નથી. હસતા મોઢે એ દુઃખને પોતાના જીવનમાંથી નીકળી જાય આવા સારા પ્રયત્નો કરે છે. પણ એવું પણ જોવામાં આવ્યું છે કે એમની પાસે જ્ઞાન પણ હોય છે, કળા પણ હોય છે, પણ એ જ્ઞાનને કળા સાથે અભિમાન પણ હોય છે. તો એ અભિમાનને જરૂર દૂર કરવું જોઈએ. નવમા ગુણની ચર્ચા કરીએ મિત્રો, અંતર્મુખી હોય છે. પોતાની વાત છે એ બીજા સામેવાળા વ્યક્તિ જાણી જાય એમ પોતે ખૂબ જ અંતર્મુખી રહે છે. સામેવાળા વ્યક્તિને પોતાની વાત કહેવામાં ખૂબ જ વાર લાગે છે. શું કામ? એમની સાથે મિત્રતા બાંધે, પ્રેમ કરે, પણ વાત ક્યારે કરે? જ્યારે એમને વિશ્વાસ આવે, ભરોસો આવે. ખૂબ જ સામેવાળા વ્યક્તિની પરીક્ષા કરી અને પોતાના અંતરની વાત કરે છે. આવું પણ જોવામાં આવ્યું છે. આ વાત બહુ સારી પણ છે. શું કામ મિત્રો? કે કોઈના માથે વિશ્વાસ ના આવે તો સામેવાળા વ્યક્તિ દગો ફટકો આપે તો નુકસાન થાય છે. અંતર્મુખી હોવાથી ક્યારેક નુકસાન પણ થાય છે કે સામેવાળા વ્યક્તિને ઓળખતા નથી. દસમા ગુણની ચર્ચા કરીએ, જીવનની અંદર એવું પણ જોવામાં આવ્યું છે કે હર હંમેશા કાંઈક ત્યાગ કરવો. પોતાની ઉંમર થતાં હર હંમેશા ત્યાગની ભાવના રાખે છે, સાથે સ્વચ્છતામાં માને છે, સુંદરતામાં માને છે અને ભૌતિક સુખને પોતે ભોગવી લે છે અને એમ થાય કે જીવનની અંદર આ બધું મારા માટે કોઈ પણ વસ્તુ કામની નથી. અને એમનો સમય આવે ત્યારે ત્યાગની ભાવના પણ ખૂબ સારી રીતે રાખે છે. મિત્રો, આજે તમારી સમક્ષ મીન રાશિના જાતકો માટે આપણે વિશેષ ગુણો અને અવગુણોની ચર્ચા કરી, પણ બે અવગુણ, હજી બે એવા અવગુણ છે એમને જીવનમાંથી જરૂર દૂર કરવા જોઈએ. એ પ્રથમ અવગુણ એ છે, જિદ્દી સ્વભાવના હોય છે. પોતાની જીદ એ છોડતા જ નથી, પછી નુકસાન થાય છતાં સમજે છે છતાં જીદને છોડતા નથી, જે વાતને પકડી રાખે એ છોડતા નથી. સાથે બીજો અવગુણ એ છે કે એમને ક્રોધ આવે, ક્રોધ જલ્દીથી આવતો નથી, પણ ક્રોધ આવે પછી એ ક્રોધને શાંત કરવો ખૂબ જ વાર લાગે છે. એટલે ક્રોધ હંમેશા કેટલી સેકન્ડો પૂરતો હોય તો વાંધો નહીં, વધારે એ ક્રોધ હર હંમેશા જીવનમાં નુકસાનકારક બને છે. અને ક્રોધના હિસાબે વાણી વિલાસ ખૂબ કરે છે. આમ તો જોઈએ તો એક ગુણ એ પણ જોવામાં આવ્યો છે કે એમની પાસે શબ્દોનું જ્ઞાન સારું હોય છે. એ હંમેશા જે બોલે છે એ મીઠી ભાષામાં વાત કરે છે, એટલે ગુણ પણ છે, પણ ક્રોધ એના માટે ક્યારેક ખૂબ નુકસાનકારક બને છે. એટલે આ બે ગુણ એમના અવગુણ જીવનમાં દૂર કરવા જોઈએ. મિત્રો, હવે આપણે જે સિરીઝ લાવી રહ્યા છે એ દરેક અક્ષરો ઉપર માણસનું વ્યક્તિત્વ કેવું હોય, એમનો સ્વભાવ કેવો હોય, એનામાં ગુણ કયા હોય, અવગુણ કયા હોય, એ વિશેષ આપણે સિરીઝ લાવી રહ્યા છીએ. જરૂર આ એ સિરીઝ જોજો. મિત્રો, યુટ્યુબના માધ્યમથી, ફેસબુકના માધ્યમથી ફરીથી મળશું. આપ ખૂબ પ્રેમ આપો છો. સાથે મિત્રો, આપનો ખૂબ પ્રેમથી બહુ સુંદર વાત છે કે આ બધાનો ખૂબ પ્રેમ હતો એટલે યુટ્યુબ તરફથી મને એક લાખ સબસ્ક્રાઈબ થઈ ગયા, એમનું બટન મળી ગયું છે અને આવતા વિડીયામાં એ બટન તમારી સમક્ષ જરૂર રાખીશ. આ બધાનો પ્રેમ હતો અને આવો નવો પ્રેમ આપ આપતા રહેજો અને હું પણ આપને જીવનમાં ઉપયોગી આવે આવી જ્યોતિષની સુંદર મજાની માહિતી આપતો રહીશ. આપશો અને મારા જય શ્રી કૃષ્ણ.